હાલમાં અમદાવાદમાં રથયાત્રાને લઈને તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં શહેરીજનો પૂર્વ વિસ્તારમાં ભગવાન જગન્નાથના દર્શન માટે પહોંચતા હોય છે, તો મંદિર ટ્રસ્ટ સાથે પોલીસ વિભાગ, એએમસી દ્વારા પણ યોગ્ય તૈયારીઓ કરાઈ રહી છે. હાલમાં પ્રશ્ન એ થઈ રહ્યો છે કે શા કારણે રથયાત્રાના સમયે એએમસી ભયજનક મકાનોને નોટિસ આપી રહી છે? અમદાવાદમાં લગભગ 70 લાખ વસ્તી છે. રથયાત્રા આવે ત્યારે જ એએમસી તંત્રને યાદ આવે છે કે ભયજનક મકાન ઉતારી લેવા જોઈએ. ચોમાસા પહેલા પણ આવી કામગીરી કરવામાં આવવી જોઈએ, પરંતુ વર્ષ દરમિયાન કોઈ પણ પ્રકારની આવી કામગીરી કરવામાં નથી આવતી. હાલ રથયાત્રા માથે છે એટલે તેના રૂટ પર આવતા મધ્ય ઝોનમાં સૌથી વધુ ભયજનક મકાનના સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
ઓલ્ડ સિટી એરિયા જે છે, આપણો કોટ વિસ્તાર કહેવાય છે, એની અંદર ખાડિયા, કાલુપુર, એ બાજુ દરિયાપુરના વિસ્તારોની અંદર આપણને આ પ્રકારના લાકડાના જે જૂના મકાનો બનેલા છે તે મરમ્મત નિભાવના અભાવે જેના પર પર્યાવરણની અસર થાય છે એટલે એ ભયજનક બની જતા હોય છે એવું છે. એટલે એના આપણે રિપેરિંગ કરવા માટે બધાને નોટિસ આપીએ છીએ અને જ્યાં માલિક અને ભાડુઆત વચ્ચેના ઝઘડા હોય છે જેના લીધે રિપેરિંગ કે એવું થઈ શકતું નથી અને તેને બાદ એ વધારે ભયજનક થાય તો આપણે એને ઉતારી લેતા હોઈએ છીએ ચોમાસા પહેલાં એવું છે. આપણે દર વખતે રથયાત્રાના પહેલાં અને ચોમાસાના પહેલાં મધ્ય ઝોનની અંદર ભયજનક મકાનોનો સર્વે કરવામાં આવતો હોય છે. આ વખતે બી આપણે સર્વેની કામગીરી ચાલુ કરી દીધી છે. કુલ રથયાત્રાના રોડ ઉપર 285 જેટલા મકાનો છે અને એના સિવાયના 25 જેવા બીજા મકાનો કરીને કુલ 310 મકાનો અત્યારે આઈડેન્ટિફાઈ થઈ ગયા છે. તમામ પર નોટિસો લગાવી દેવામાં આવેલી છે અને એના પર જે જર્જરિત મકાનો છે, જે ખૂબ જ ભયજનક છે, જેનાથી કોઈની જાનહાની થઈ શકે છે, એવો ભાગ હવે ઉતારવાનું બી ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે એવું છે.